શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 159 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 160મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સાધકને સંસારના પ્રાણી, પદાર્થ, પરિસ્થિતિ વગેરેમાં સ્પષ્ટ રીતે જ પોતાનો રાગ દેખાય છે. તે રાગને તે પોતાના બંધનનું ખાસ કારણ માને છે તથા તેને દૂર કરવાની ચેષ્ટા પણ કરે છે. તે રાગને દૂર કરવાના માટે કર્મયોગી કોઈ પણ પ્રાણી, પદાર્થ વગેરેને પોતાના નથી માનતો, પોતાને માટે કંઈ નથી કરતો તથા પોતાના માટે કંઈ નથી ઈચ્છતો. ક્રિયાઓથી સુખ લેવાનો ભાવ ન રહેવાથી કર્મયોગીની ક્રિયાઓ પરિણામમાં બધાનું હિત અથવા વર્તમાનમાં બધાની પ્રસન્નતા અને સુખ માટે જ બની જાય છે. ક્રિયાઓથી સુખ લેવાનો ભાવ હોવાથી ક્રિયાઓમાં અભિમાન, કર્તૃત્વ અને મમતા થાય છે, પરંતુ તેમનાથી સુખ લેવાનો ભાવ સર્વથા ન રહેવાથી કર્તૃત્વ સમાપ્ત થઈ જાય છે. કારણ કે ક્રિયાઓ દોષિત નથી, ક્રિયાજન્ય આસક્તિ અને ક્રિયાઓના ફળને ઈચ્છવું એ જ દોષિત છે. જ્યારે સાધક ક્રિયાજન્ય સુખ નથી લેતો તથા ક્રિયાઓનું ફળ નથી ઈચ્છતો, ત્યારે કર્તૃત્વ રહી જ કેવી રીતે શકે છે? કારણ કે કર્તૃત્વ ટકે છે ભોગતૃત્વ ઉપર. ભોક્તૃત્વ ન રહેવાથી કર્તૃત્વ પોતાના ઉદ્દેશ્યમાં, જેના માટે કર્મ કરે છે તેમાં લીન થઈ જાય છે અને એક પરમાત્મ તત્વ જ શેષ રહી જાય છે.
કર્મયોગીનો અહમ વ્યક્તિત્વ શીઘ્ર તથા સુગમતાપૂર્વક નષ્ટ થાય છે, જ્યારે જ્ઞાનયોગીનો અહમ લાંબા સમય સુધી સાથે રહે છે. કારણ એ છે કે હું સેવક છું, કેવળ સેવ્યના માટે સેવક છું, પોતાના માટે નહીં, એવું માનવાથી કર્મયોગીનો અહમ પણ સેવ્યની સેવામાં લાગી જાય છે. પરંતુ હું મુમુક્ષ છું એવું માનવાથી જ્ઞાનયોગીનો અહમ સાથે રહે છે. કર્મયોગી પોતાના માટે કંઈ ન કરીને કેવળ બીજાઓના હિતના માટે બધા કર્મો કરે છે, પરંતુ જ્ઞાનયોગી પોતાના હિતના માટે સાધન કરે છે. પોતાના હિતના માટે સાધન કરવાથી અહમ જેમ છે તેમ ચાલુ રહે છે. જ્ઞાનયોગની મુખ્ય વાત છે સંસારની સ્વતંત્ર સત્તાનો અભાવ કરવો અને કર્મયોગની મુખ્ય વાત છે રાગનો અભાવ કરવો. જ્ઞાનયોગી વિચાર દ્વારા સંસારની સત્તાનો અભાવ તો કરવાને ઈચ્છે છે, પરંતુ પદાર્થોમાં રાગ રહેલો હોઈને તેની સ્વતંત્ર સત્તાનો અભાવ થવો બહુ જ કઠિન છે. જોકે વિચારકાળમાં જ્ઞાનયોગના સાધકને પદાર્થોની સ્વતંત્ર સત્તાનો અભાવ દેખાય છે, તો પણ વ્યવહારકાળમાં તે પદાર્થોની સ્વતંત્ર સત્તા પ્રતીત થવા લાગે છે. પરંતુ કર્મયોગના સાધકનું લક્ષ્ય બીજાઓને સુખ પહોંચાડવાનું રહેવાથી તેનો રાગ આપમેળે દૂર થાય છે. એ ઉપરાંત મળેલી સામગ્રીને ત્યાગ કરવાનું કર્મયોગીના માટે જેટલું સુગમ પડે છે એટલું જ્ઞાનયોગીના માટે નહીં. જ્ઞાનયોગની દ્રષ્ટિએ કોઈ વસ્તુને માયા માત્ર સમજીને એવી જ રીતે તેનો ત્યાગ કરી દેવાનું કઠિન થઈ પડે છે, પરંતુ એ જ વસ્તુ કોઈના કામમાં આવતી દેખા દે તો તેનો ત્યાગ કરવો સુગમ થઈ જાય છે.
જેવી રીતે આપણી પાસે કામળા પડ્યા હોય તો તે કામળાઓને બીજાઓના કામમાં આવતા જાણીને તેમનો ત્યાગ કરવો, અર્થાત તેમનાથી પોતાનો રાગ હઠાવવો એ સાધારણ વાત છે. પરંતુ જો તીવ્ર વૈરાગ્ય ન હોય તો તે કામળાઓને વિચાર દ્વારા અનિત્ય, ક્ષણભંગુર, સ્વપ્નના માયામય પદાર્થ સમજીને એમ જ છોડીને ચાલી નીકળવું કઠિન છે. બીજી વાત, માયા માત્ર સમજીને ત્યાગ કરવામાં જો તીવ્ર વૈરાગ્ય ન હોય તો જે વસ્તુઓમાં આપણી સુખબુદ્ધિ નથી તે ખરાબ વસ્તુઓનો ત્યાગ તો સુગમતાપૂર્વક થાય છે, પરંતુ જેમાં આપણી સુખબુદ્ધિ છે એ સારી વસ્તુઓનો ત્યાગ કઠિનતાથી થાય છે. પરંતુ બીજાઓના કામમાં આવતી દેખીને જે વસ્તુઓમાં આપણી સુખબુદ્ધિ છે તે વસ્તુઓનો ત્યાગ સુગમતાથી થાય છે. જેમ કે ભોજનના સમયે થાળીમાંથી રોટલી કાઢવી પડે તો ઠંડી, વાસી અને સૂકી રોટલી કાઢીશું, પરંતુ જો એ જ રોટલી કોઈ બીજાને આપવી હોય તો સારી રોટલી જ કાઢીશું, ખરાબ નહીં. એટલા માટે કર્મયોગની પ્રણાલીથી રાગને દૂર કર્યા વિના સાંખ્યયોગનું સાધન થવું બહુ જ કઠિન છે. વિચાર દ્વારા પદાર્થોની સત્તા ન માનતા હોવા છતાં પણ પદાર્થોમાં સ્વાભાવિક રાગ રહેવાના કારણે ભોગોમાં ફસાઈને પતન સુદ્ધા થવાની સંભાવના રહે છે. કેવળ અસતના જ્ઞાનથી અર્થાત અસતને અસત જાણી લેવાથી રાગની નિવૃત્તિ નથી થતી. જેવી રીતે સિનેમામાં દેખાવાવાળા પદાર્થો વગેરેની સત્તા નથી એવું જાણતા હોવા છતાં પણ તેમાં રાગ થઈ જાય છે. સિનેમા જોવા ચરિત્ર, સમય, નેત્રશક્તિ અને ધન આ ચારેયનો નાશ થાય છે એવું જાણતા હોવા છતાં પણ રાગના કારણે સિનેમા જુએ છે. આથી સિદ્ધ થાય છે કે વસ્તુની સત્તા ન હોવા છતાં પણ તેમાં રાગ અથવા સંબંધ રહી શકે છે.
જો રાગ ન હોય તો વસ્તુની સત્તા માનવા છતાં પણ તેમાં રાગ ઉત્પન્ન નથી થતો. એટલા માટે સાધકનું મુખ્ય કામ હોવું જોઈએ રાગનો અભાવ કરવાનું, સત્તાનો અભાવ કરવાનું નહીં. કેમ કે બાંધવાવાળી વસ્તુ રાગ કે સંબંધ જ છે, સત્તા માત્ર નહીં. પદાર્થ ચાહે સત હો ચાહે અસત, ચાહે સત અસતથી વિલક્ષણ હો, જો તેમાં રાગ હોય તો તે બાંધવાવાળો થાય છે. વાસ્તવમાં આપણને કોઈ પણ પદાર્થ નથી બાંધતો, બાંધે છે આપણો સંબંધ, જે રાગથી થાય છે. આથી આપણા ઉપર રાગ દૂર કરવાની જ જવાબદારી છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો 160મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 161મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.